રાજકોટના ધોરાજીમાં ખેડૂતોએ વિરોધ કર્યો, જ્યાં પોતાના ખેતરમાં જ ડુંગળીનો સમાધિ કાર્ય કાર્યક્રમ ખેડૂતોએ યોજ્યો. કારણ કે ખેડૂતના પોતાના જ ખેતરમાં ડુંગળીની નિકાસ પર પ્રતિબંધની જાહેરાત કરાતા ડુંગળી પકવતા ખેડૂતો રોષે ભરાયા. ડુંગળીની નિકાસ બંધ થવાથી ડુંગળીના ભાવોમાં ભારે ઘટાડો થયો છે. જેથી ડુંગળીની નિકાસ બંધ હોવાથી ડુંગળી પકવતા ખેડૂતો પાસેથી વેપારીઓ ડુંગળીની ખરીદી ઓછા ભાવે માંગી રહ્યા છે, જેના કારણે ખેડૂતોને ભારે નુકસાન સહન કરવાનો વારો આવ્યો. જેથી ખેડૂતો હવે કેન્દ્ર સરકાર આ ડુંગળીની નિકાસનો નિર્ણય પાછો ખેંચે તેવી માંગ કરી રહ્યા છે. જેથી ધોરાજીના ખેડૂતોએ પોતાના જ ખેતરમાં પડેલ ડુંગળીની સમાધિ કાર્યક્રમ યોજ્યો. ત્યારે ધોરાજીના ખેડૂત આગેવાન જીતુભાઈ વઘાસિયાએ પણ ધોરાજીના આ ડુંગળી પકવતા ખેડૂતોને સમાધિ કાર્યક્રમને સમર્થન આપ્યું હતું.
આજે અમારે ન છૂટકે આ કાર્યક્રમ ગોઠવવો પડ્યો છે, કારણ કે અમે ડુંગળીનું વાવેતર કરેલું હોય તો ડુંગળી અમે ઓછી ઉધારા કરીને અને ત્રણ ત્રણ માથે માવઠા ગયા તો ડુંગળી બહુ સારી હતી, પણ કમોસમી વરસાદની હિસાબે ડુંગળી બધી ઓછી થઈ ગઈ અને ખરાબ થઈ ગઈ. અત્યારે હવે ભાવ ગગડી ગયા ડુંગળીના. સરકારે નિકાસબંધી બંધ કરી દીધી, નિકાસબંધી કરી દીધી અને જે એક્સપોર્ટ હતું બંધ કર્યું છે. જો એક્સપોર્ટ ચાલુ હોત ને તો અમારે પૂરતા ભાવ મળત. અત્યારે અમારે ડુંગળીનો કોઈ ધણી નથી. અત્યારે ડુંગળીમાં ખેતરમાં રજડે છે. તમે જો અમારે ન છૂટકે અમારે આ સમાધિનો કાર્યક્રમ કરવો પડ્યો છે. તો અમારે સરકારશ્રીને અમારે એટલી જ વિનંતી છે કે અમારું આ બધું જોઈને આમ સાંભળે, નિકાસબંધી હતી છૂટ કરી દે અને નિકાસબંધી છૂટ કરી અને હટાવી અને જે નિકાસ હતી એ ચાલુ કરી દે પાછી.
આ સરકાર નિકાસબંધી કેમ કરે છે ડુંગળી ઉપર? આ છેલ્લા ત્રણ વર્ષથી આવું કરે છે. કોઈ પણ જણસી ખેડૂતની હોય તો આજની તારીખમાં બારમા મહિનામાં નિકાસબંધી કેમ થાય છે? ખેડૂત માલ લઈને નાખે તો ક્યાં નાખે? ખેડૂતોને આજે વીઘે બાવીસ પચીસ પચીસ હજારના ખર્ચાઓ ચડી ગયા છે આજની તારીખમાં. તો મારું એક ખેડૂત તરીકે, આગેવાન તરીકે, જે હમણાં ખેડૂતો ખેતરમાં બોલાવેલો છે આજની તારીખમાં, તો એનું સમર્થન આપું છું. એનું કારણ કે આજે સરકાર તાત્કાલિક આની નિકાસબંધી હટાવે એ મારી માંગ છે.
જે સરકારશ્રીએ નિકાસબંધી કરેલી છે એને હિસાબે અમારા ડુંગળીના ભાવ અત્યારે હાલમાં ગગડી ગયા છે. અમારે ખેતરમાં કોઈ વેપારી ડુંગળી જોવા આવતું નથી અને માગે તો મફતના ભાવમાં ડુંગળી માગે છે. હાલ અમારે વીઘે વીસ થી પચીસ હજારનો ખર્ચ થયેલ છે. અમારા છોકરા અત્યારે ભણે છે, તો આ ખર્ચ એટલો કર્યો અમારે વીસ થી પચીસ હજારનો, તો અમને અત્યારે વીઘે દસ હજાર રૂપિયા માન મળે એવું છે. હવે અમારી સરકારશ્રીને એટલી માંગણી છે કે ખાસ કરીને તમે ખેડૂત ઉપર ધ્યાન આપો અને નિકાસબંધી જેટલી બને એટલી વહેલી તકે દૂર કરો.